જો આ બાજરી વાઈએ, પેલા ડૂરના મજૂર તો હવે જોવા જવું પડશે કે કોના એક જ્યાં આ નહીં કોને પોણી પાયું હમણાં જ. પણ આ સારી થઈ હે. હા, હોમણ તો થા, શું કેવું હે, હોમણ તો થવાની. બાપારી, ભાજી ગયો. ઓહો, જોયા જોયા તો મેં તો આ તો જોયું જ નહીં કે પાડી પાડી ભાજી ગયો. હાય, ઉંમર થઈ ગઈ ને તે સારું કોઈ દેખાતું જ નહીં, ધોરાદારે દેખાતું નહીં. આ પાડી જો ને, ભણ નાખ્યો મન તો. અરે, બાપા રે, તો ના ઉંમર પ્રમાણે હવે જિંદગી કાઢી કાઠી પડી જાય ને મજૂર મળતો નહીં. આ છોકરો ના પાડી દે, આ ઘઉં બાજરી વાટી પેલા બાજરી વાઈને બેહા. ઉંમર પ્રમાણે મારા થતું નહીં, છોકરા દોડો હાલતા નહીં, છોકરો ખેતરમાં જોવાય આવતા નહીં. ના કે મને તો તડકાનું કોમ જ થતું નહીં. અમે આ તડકો વેઠી વેઠીને તો આ ધોળી દાઢી આવી તો હજુ ક્ષેત્રમાં ફરીએ છીએ. ઉંમર પ્રમાણે શું કરે બાપા, અત્યારના છોકરાના નોકરી સિવાય કોઈ કોમ ધંધો હોતો નહીં. અને અત્યારે પાછું બધું મશીન ઉપર થઈ ગયું, ઘઉં વાઢવાના ને બધું મશીન ઉપર આવી ગયું હતી. આ પેલા અમે વાવતા ને અમારા જમાનામાં તો આ વગર ખાતરે ને વગર કશું નાખે ઘઉં પાકતા ને બાજરી કોઈ આ ઉતરતી. વીઘે તો 60 60 70 70 મણ થતી બાજરી. અત્યારે તો દવા નાખે ને બધું નાખે તો કોઈ ફેર પડતો નહીં.
મજૂરોને હવારાનો બે હાથ નાખી રાખો. આ તો જે છે. બસ.
બસ રાખો.
આ જાઓ, આ જાઓ, આવો બેહો. હા, ભેગું કરી કરીને થાક્યા બાપા છોકરા. કહેતા ખબર ના પડે કે લાવો ચા પાણી કોક લઈ ગયા, લાયો કે નહીં લાયો?
ના, કોઈ લાયા નહીં. તો કે પડીકો લેવા જાવ એવું કીધું, ભાઈ આયા નહીં.
કેટલા વાગ્યા ગયો?
એ જે 10 વાગે ત્યાં કે નાસ્તો લઈને આવીએ.
લે, એવું બેહો.
નાસ્તો નાસ્તો પણ પોણી નહીં લાયા ઠંડુ.
એ ભગવાન.
એ પોણી નાસ્તો લઈને આવીએ એવું કીધું.
એમ કહેતો કે નાસ્તો લઈને આવીએ એમ?
હોવે.
હજી આવે જ નહીં?
નહીં આયા. નહીં આયા.
આ બાજુ મારા ને ખબર ના પડે કે આટલું બધું ભેગું કરી રહ્યા માણસો તો હજી ચા પાણી કે નાસ્તો કે કશું લઈને નહીં આવ્યો.
નાસ્તો ને પોણી લઈને.
શું કર્યું? પાણી પાણી પીધું હે તમે?
હા, તો કીધું આયા વગર.
હા.
આયા વગર પોણી આવીએ તો આવે તો પીએ. અરે સૅઘુભા કરતા તો સોમભાઈ યાર આવી યાર. ગોરભાઈ, તમે ખોટા લાયા મને. 250 તો 250, પણ ખાવા પીવાનું બધું ખવડાવત કરી નહીં રે.
પણ મને ખબર નથી કે ભલા માણસ કે અરે માણસ આવો હો.
આ 400 લેવા, 400 લેવામાં તો ખાવાનું એ અમારે બંધ થઈ. નાસ્તો નહીં, ખાવાનું નહીં, કશું નહીં, શું કરવાનું ખોટું?
ના ના લાવે એવું તો બને નહીં યાર.
નાસ્તો તો આલવો પડે ને ઈવોને. અને સોમભાઈ તો નાસ્તો લાવે, ખાવાનું ખવડાવે, બિહાર બધું કામ કરીને પાન જોડે રે, પાછા જોડે અંગાત અંગાત રે.
ના ના, લાવશે, મને વિશ્વાસ છે યાર. લાવે એવું બને નહીં, આવું કરે નહીં.
250 250, પણ કામ તો સારું પાછું.
હવે બધા લેવા જઈએ એમાં આવું થાય.
આ બાજુ એ તો કહીએ ના વળી.
હા
હા તાણ
હા.
એટલે આ મજૂરો ખોડભાઈ તમે બેહાડી રહ્યા છો?
એટલે સેધા તને ખબર પડે?
તેમ શું કર્યું મેં?
તું પહેલી વાર છે તું કરવા આવ્યો હું આવું કરવાનું ભલામણો?
બહાર
તને એક તો મેં મજૂર આલે ને આ હાબુડું ચા પાણી કશું જ નહીં.
મજૂરો શું હોય? લે ચા પાણી હોય.
એટલે લે અત્યાર સુધી મજૂર ચલાવે જ નહીં બસ. તારા પાસે આવે કોણ યાર, આવું ને આવું કરો તો પછી.
એ વાત સાચી હો. હારું આવું ને આવું કરતો તમે મારા મજૂર કોઈ આવતું નહીં. મજૂરોને સારું રાખવું પડે તો જ આપણામાં આવે.
ચા પાણી નહીં તો કોઈ આમ થોડો નાસ્તો બાસ્તો તો આલી જવો તો પડીકો બડીકો. એ તો કે હવારના જ્યાં તારના જ્યાં અમે આટલું ભેગું કર્યું તો હજી લમણો વારવા કોઈ આવ્યું નહીં. એ તો હેરા હતા કે હું તો જતો રહું ના રહું હોય ખેતરમાં.
તો શું કરીશું કે તાર નાસ્તો તો ભાઈ લાવ્યો નહીં. આય નાસ્તો તો લાવ્યો નહીં યાર.
હે
મને તો આવું બધું શું ખબર હોય કે મજૂરો નાસ્તો જોવા. હા
લે તું એ હું ડોબા જેવું કામ કર્યું યાર. સેધા પણ આવું તો ના કરાય યાર. તો ભાઈબંધ હોય એટલે આ તો બરોબર.
એટલે આ સધ્યાય લાગે ઘઉં ભેરા કરવાનું ચાલુ કરી. મને આમ કોઈ મજૂર નતો આવતો ના મજૂર લાવ્યો તો હે, અને કોક છેતરી ગયું લાગે. મારો મજૂર આવવાનો હતો અને મજૂર આવ્યો નહીં. મજૂરને રાખતો એવું કીધું, મજૂર મારો ઘરનો છોકરો હોય ને એવી રીતના ખાવા પીવાનો નાસ્તા બધા. સધ્ય ચોકથી મોણા લાવ્યો લાગે. આ મજૂર આવતો નહીં, મજૂર આવતો નહીં, એમ કઈ ઘઉં બહુ આયા. મશીન મિલાવવાનું હશે લાગે. આ મજૂર ચોથી લઈને આવ્યો પણ કોઈ દેખાતું નહીં હોય તો.
આવું લેવા લેવા
લે હા, સધ્યના મજૂર આવતો નહીં, મજૂર ચોથી શીખવા લઈને આવ્યો.
ડખાનો કેસ લાગે.
મારું શું ઘણા કેટલા બધા વાયા. મારે એક વીઘો હતો, એમાં તો બાબુ હેર કરી નાખ્યો.
અરે ભાઈ
એટલે સુમભાઈ જો તો ખરા ભલા માણસ હું હેડે આવો ઊંધું ખાલી પેલા છોકરાને ભૂડી મેળી નો ખતમ હાલ.
જો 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 કઈ હટે આવે તમે. હા,
પણ તમે બધા રસ્તામાં ક્યાં બે આવો?
રસ્તામાં શેઢા પડી ગયા, થાકે એટલે ઘણી સીઝન થાકે એટલે હવે બે નાસ્તો કરવા,
અમે થાચે એટલે બેઠા, ચમ બેઠા તે ઘઉંની સીઝન છે, ચમ ચમ બેસી તા.
મને ભાજી ના છે પણ તમે,
ભાજીને તને ભાગવાનો હવે.
નાસ્તો કરવા બે.
અને તમે મારામાં આવવાના હતા તો આવું કર્યું.
આ કોરભાઈ કે ઈયોને બંધ રાખ્યું કે
મારા ચા હું રાહ જોઈ જોઈને બેસી રહ્યો તો ચા પાણી નાસ્તો બધું તમારા માટે લઈને આવ્યો હતો.
એ તો કે બહાર જ્યાં કે સોમભાઈ તો બહાર જ્યાં કે તે કે તમારે અમારામાં આવું પડે.
હું તમને કેવું રાખું ખબર? મારે મજૂરી આવે તો રોકડા હાલવા જોવે, અને પેલો ઘરનો મારો છોકરો હોય ને એવી રીતના રાખું તમને તો એ જોર આવે તમને.
વાત સાચી તમારી, તમારી વાત સાચી પણ
આવો આનો અભિનય ગયો કોકનો મજૂર તને એક એક લગાડે શરમ ને હતી, કોકનો મજૂર લઈ લઈને દોડી આવે.
અલ્યા એ કના ઉપર હાથ ઉપાડી તું?
તું જે હોય એ.
હા,
પણ અમારો મજૂર આવતો હોય તારે તો લઈને આવવાના આવે.
પણ તારે તો હાથ ઉપાડવાના આવે મારા ઉપર, કને પૂછીને હાથ ઉપાડે?
આજે જો આ જોજે, હજુ તો પાવર ખા. મારો મજૂર લઈને આવે પાવર ખા.
એ લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં ભાઈ. હા ભાઈ,
પણ તું તો બોલે ને સાધા ના કે તને ભોઠાવે મને એને ખબર ના પડે તો હું આનો મજૂર તો લઈને આવું.
એ લડે નહીં મારા, એક તો મજૂર પરોણે આવ્યો હાથમાં.
બરોબર ઠાકોરજી લે,
આ હરામનું નહીં, આ વિશ્વાસ કરાવવાનો અને મને મળે આ ઊભું થાય.
બોલે
બે હોય, બે હોય, બે હોય, ઓય બે નકામા પાણી નો હમણાં બે હોય.
આ બંકાને ખાલી ઉભો થવા દે.
આ આ આ અરે શેઠવાન કે ને આ પાહું મારું શું ઊભું મારે બેરું હમણાં.
શું હલે કમાલજી, તારા ઓલે વાય છે બધી જમીન?
હોભળો બેહો,
આ બાજુ વળતો ને કમળે ભાજી નાખે.
બે જા. હોભળો ભાઈ, આપડે મજૂર કોઈનો લેવો નહીં. તમે બે એમના હા પાડી દે પેલા. હોય આવો, પ્રેમથી પતાવી દઈએ, આપડે સમાધાન કરી દઈએ.
સમાધાન હવે નહીં થાય છે તા મહિના ભાજનો છે હવે.
કેમ ના થાય? આ તે ઘેર હુકું લાકડું ભાગતો નહીં ને આ મોડા ભાગવાની વાત કરે. લે ભાગતો નહીં ને આ મોડા ભાગવાની વાત કરે.
તારે છે
કદી લાકડું ભાજ્યું હોય ઘેર?
લાકડું નહીં ભાજી, કોળીઓ ભાજી હે.
કોળીઓ જ ભાગે ને તમારે શું ભાગો બીજું?
આમાં ઘેર લાકડો બહેરો પેલો વાહન ગહરાવે લાકડો ભાગા.
આવો આવો સોમભાઈ આવો.
સેતુભાઈ સાચું હોય તો સાચું બોલો, ન્યાયમાં હાથ
ઓય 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 ઓય
ન્યાયમાં નહીં, આ તો ખેતરમાં અહીંયા તમે હોય આવો પેલા.
ન્યાયમાં બોલવાનું.
અરે ઓય તને મેં શીખવાડું બેસ.
તમે મજૂર બોલાવો હોય
તમે આવો જ ખરા હોય કણ યાર. મજૂર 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 આખો દાડો. લે લઈ જો તમારો મજૂર નહીં જો તમારા.
હવે તો હું લઈ જાઉં ખરાબ બપોર ચડી.
બોલો.
હવે ખરાબ બપોર ચડી મારો ફૂમતો જો ફગી ગયેલો હતો, ફૂમતો આમ ફૂમતું તું.
તારામ ઠેકોણો ના આવે તું આય કને કહે?
એ લડશો નહીં, લડશો નહીં.
તારામ ઠેકોણો ના આવે તું આય કને કેવા આવે પાછો?
પણ મેં તો બહાર જવાનું કીધું તું, એમ શું કીધું કે મારા મજૂરો આવે તો તું લઈ જજે.
મારા ઉપર હાથ ઉપાડા.
મેં શું કીધું તું તને કે મજૂરો લઈ જજે.
હા ઉભો રે, લે આ ફૂમ તું લે તારી માની.
આ બે મજૂરોને કેટલા પૈસા કર્યા આમ ખબર હે?
બસ.
મફતનો મજૂરો ખરવા હેડ્યો આવે એમ રસ્તામાં મજૂર પડે હો.
હા હા, તમને કોઈ ખવડાવ્યું છે તે?
હા લે આ બાજુ આય.
હા, ના નહીં ખવડાય, ના નહીં ખવડાવી યાર.
હેલે ઓ કેવલ, તમને કોઈ ખવડાવ્યું છે તે?
ના અમને કોઈ ખવડાય નહીં.
વાત હે?
ખવડાવ નહીં.
હા
મારા હંગાથી આવે એટલે કોઈ ખર્ચામાં પાછા હોય અમે?
હોવે તા
નહીં હોય તો આ વખત કોઈ ખવડાય નહીં.
એ તો આ વખત છેતરાઈ ગયા છે.
આ વખત કોઈ ખવડાય નહીં.
આપણો મજૂર માણસ હોય એને વ્યવસ્થિત જગ્યાએ મેળવો પડે, ચા પાણી મળે એવું. નકા આવી રીતના આવી તો મરી જાય માણસ, કોઈ આવે નહીં.
અમે નહીં કોઈ કુવામાં ઉતાર્યો.
આ બપોરનો બતાવો ધંધે વળ્યો એ કહેતો નહીં પેલો ભાઈ.
ચોકો બાપુનો સવારે કેટલા વાગ્યા આવેલા તમે?
હવે મારો ન હોય.
કહેતા ચેલા વાગ્યા?
કેટલા વાગ્યા?
1 વાગવા થયો.
11:30 થયા. તારી ઘડિયાળ બંધ હ. તારે તો અમે સમય ખરાબ ઊંધો જ ચાલે ઓટો.
હે સધ્યા, આ બધું જોઈ જોઈને તો મને એ ગીત યાદ આવે કે દુનિયા દગાબાજી રે, વિશ્વા ભોડાર કોનો
હા. કઈ ગીત ગાવું પાવું તમારે?
કેવું ગાય જો.
કરવો ભાઈ. આ ભોડાર મને રસ્તા મળ્યો તે પાવ મજૂર નું કે લઈ જતે, હું વળી જુઠ્ઠું બોલો કે મારે બહાર જવાનું, તે મને મજૂર ને ભરાઈશ કે એ તો બહાર જવાનું, તે કેરો મારા તે ના ગાંઠ્યા. હવે આવું કહેવાય ને.
અલ્યા જા જા કાળિયા, તારું મોઢું ના બતાવતો,
હા બ્રો,
જા ખુશ રે, તને બીજું મજૂર મળી રે તો. હે લે તારા બે પેટી તારા જરૂર જ છે, ચમ હાલતો નહીં?
મારે હા બ્રો, હા બ્રો,
દિલદાર મોણા હું, આ તો પેટીઓ વધારે આલી નહીં મને કુદરતી.
દિલદાર મોણા હતી. આ દિવાળી પેટી નહીં નો આ પેટીઓની પેલી વાતો કરવી પાછી.
હા, ના ના, રૂપિયા તો ઢગલા હા, પણ કોઈ વાપરવા વાળું નહીં.
હા જા હેડ કાળિયા, જા લેતા.
જવા દે ને યાર, ટાટા પાણીથી ગયા ના શિયાળા હું કહું થઈ જાય.
શું કીધું?
થોડો નજીક આય ભાઈ, કહી દે હવે કોઈ કેવું હોય તો.
અને તમારે કોઈ મજૂર જોતા હોય તો કહેજો પાછા, ઘઉં ભેગા કરવાના એ વાઢવા માટે આ મજૂર મોંઘા ભાવના મળી રહેશે.
હા એમ. આ વિડીયો ગમ્યો હોય લાઈક કરજો અને શેર કરજો.
ઓહો.
હા એમ, જય માતાજી.